આ નથુ ક્યાં હે? આજ ખબર હે ને કાળી ચૌદશ છે. બરકીલા આપણે બધાને ખેતરના પટમાં ભૂત જોવા જાઉં.
એટલે ક્યાં હશે આ?
આય આવતા રહો આય. જો હવારે કોઈના તાવ કે આવી જાય ને તો મારી જવાબદારી નહીં. આવી હા, તું તાર માન પૂછીને આવ્યો ને? સગનભાઈ ભૂત વાળાએ કીધું 12 ને 5 થાય ને એટલે ભૂતની જાન નીકળવાની છે. ખરાવડ છે ને અહીંયાથી ભૂતોની જાન નીકળવાની છે. કોઈ હાલો કે એમ કઈ કહેવાનું નથી ને એક લોખંડની વસ્તુ છે ને ભેગી લઈ લેવાની. તો હાલો તો હવે. એ કોઈ નોખા ન પડતા, બધા ભેગા જ રહી ગયો.
એ ખરાવડમાં કેમ ભૂતની જાન નીકળે?
ત્યાં હે ને જાન ઉમાઈ ગઈ હતી એમ મારા દાદા કહેતા.
અરે આ હતો.
અહીંયા તો હવે બીવરાવી દીધા.
હા લા.
એ સગા, આપણે આ ભૂતની જાન જોવા તો જઈ, પણ આપણે કઈ હેરાન તો નહીં કરે ને?
ભાઈ હું કઈ ન, કાળી ચૌદશ છે ને એટલે બધી હાથમાં હે ને છૂટી પડતી હોય.
એ ભાઈ, કૂતરા રોડ એવો.
અરે આડી જેવી 12 ને 5 થાય ને એટલે ખરાવડમાં છે ને આડી ભૂતની જાન નીકળવાની છે. એની પાછળ ઢોલ વાળા છે ને એની બહાર ડીજે વાળા છે.
એટલે ભૂતની જાન હતી નીકળી નહીં હો.
એટલે છોકરી ભાગી ગઈ છે? ના ના, જાન હમાઈ ગઈ છે તો.
એલા ભાઈ, તું હું ફાકા મારે, અમારે આખી રાત બગાડી. હાલો હાલો લા.
હાલો હાલો.
આ ઉભા રહો, ઉભા રહો, તમારે ભૂત જ જોઉં, ઉભા રહો. હાલો મારા ભેગા સમસાણી ઊંધા પૈકી આગળ હાલતી બાઈ નીકળશે. હાલો.
હવે રેવા દે ની ભાઈ.
રેવા દે ની ભાઈ હવે.
હાલો નહીં તો હાલો.
હાલો રેવા દે, રેવા દે, તું ફાકા માર ભાઈ.
આ હાલો, તમારા આમ સાણ હોય તો અહીં આવતા રહો. હાલો.
હાલો હાલો હવે જોઈએ જ
હાલો હાલો, હવે તો થઈ જ, હવે તો જોવા જાવ. હાલો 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 હાલો.
આ રેવા દઉં, તમે હાવ બીકણા હે, તમને હવે તાવ આવી જાય ને તો તમારી દિવાળી હતરી જાય.
નહીં નહીં, હવે તો જોવા જાવ.
નહીં નહીં,
હાલો હાલો જાવ, હવે તો જાવ.
તમે હાવ બીકણા છે. હાલે હાલ, તમે દેખો, તમે હાવ બીકણા હે, હવે તમે ઘેર વયા જાવ, જાવ. હાલો હાલો.
કાં.